અસલામ અલૈકુમ નાઝરીન, આજે આપણે છે ને ઘોઘાની સરઝમી એટલે Bhavnagar થી વીસ કિલોમીટર દૂર ઘોઘા શરીફ આવેલું છે. ત્યાં આજે આપણે છે ને એક દરગાહ પણ આવ્યા છીએ. અસલામ અલૈકુમ દોસ્તો, તમે જોઈ શકો છો આજે આપણે આવ્યા છીએ ઘોઘા શરીફમાં. હઝરત અશરફ શાહ પીરની દરગાહ છે. અંદર જઈએ, બહુ જૂની દરગાહ છે. અસલામ અલૈકુમ નાઝરીન, આજે આપણે છે ને ઘોઘાની સરઝમી એટલે Bhavnagar થી વીસ કિલોમીટર દૂર ઘોઘા શરીફ આવેલું છે. ત્યાં આજે આપણે છે ને એક દરગાહ પણ આવ્યા છીએ. ઘોઘામાં એન્ટર થાવ ને એટલે તમને હું લોકેશન તો હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, પણ અશરફ શાહ પીર કરીને દરગાહ છે, બહુ જૂની દરગાહ છે. અને આમથી તે ઘોઘામાં બહુ પૌરાણિક કહેવાય ને કે ઓલ્ડ બધું જૂનું ઘણું બધી વસ્તુ છે. એમાં આપણે કહીએ કે કે પીરાણું બહુ છે કે ઓલિયા ઇકરામ જે તે સમયમાં અહીંયા બહુ આવેલા છે ને એમની મઝારો પણ અહીંયા છે, ખાનકાઓ પણ છે. તો અલ્લાહના કરમથી આજે આપણે એવી જ એક જગ્યાએ આવ્યા છીએ કે જ્યાં ઘોઘાની અંદર અશરફ શાહ પીર છે. તમે જોઈ શકો છો આજુબાજુ રીતે હું દેખાડીશ અલ્ફેજભાઈને કે આ સાઈડ ઘણા ઓલિયા ઇકરામની મઝાર શરીફ પણ આવેલી છે. તો ખાસ કહેવાય ને કે અલ્લાહ તાલા છે ને એના દોસ્ત કે જે એવા પાક હોય કે જે અલ્લાહની રાહમાં નીકળી જાય તો એ લોકો અલ્લાહની જ્યાં જાય ત્યાં એ જગ્યાને આબાદ કરી નાખે છે. અલ્લાહના કરમથી એ જગ્યા આબાદ થઈ જાય છે અને અલ્લાહનો જિક્ર થતો હોય છે. તો આજે આપણે એવી જ એક જગ્યાએ આવ્યા છીએ. તમે જોઈ શકો છો, અલ્ફેશભાઈને હું દેખાડી કહીશ કે એ દેખાડે. અહીંયા ઘણા બધા પીરોની દરગાહ છે ઓલિયા ઇકરામની. ઇન્શાઅલ્લાહ આપણો જે મિશન છે, મિશન ઓલિયા, એ આપણે ચાલુ જ રાખશું. જેટલી બી ઘોઘા શરીફમાં દરગાહ્યું છે એ દરગાહને આપણે તમને દેખાડશું કે આ જગ્યાએ આ દરગાહ આવેલી છે. તમને ખ્યાલ પડે ને અમને ખ્યાલ પડે કે આવી રીતે આવી દરગાહો આવેલી છે. ને આપણે કહેવાય ને કે આ જગ્યાએ આવી તો આપણે એક દિલી સુકૂન મળે કે નહીં, આપણે અહીંયા આવીને ઘણું બધું થઈએ કે દિલી સુકૂન છે. અલ્લાહના વલી પાસે આવતા આપણું ઘણું બધું કામે આસાન થાય છે અલ્લાહ તાલા. એટલે આપણે આજે આવ્યા છીએ, એનો હું તમને અંદર ઝિયારત કરવા માટે લઈ જાઉં. ચાલો, અહીંયા ઘણા લોકો ઝિયારત માટે આવે છે. તમે જોઈ શકો છો આ જગ્યા બહુ જૂની છે, કેમ કે અમથું તે ઘોઘા શરીફમાં ઘણી બધા ઓલિયા ઇકરામ, અંબિયા ઇકરામ, ઓલિયા ઇકરામ કે તબા તાબેઈનની દરગાહ. આની પહેલાં એક હું જગ્યાએ દરગાહે ગયો હતો, ત્યાં તબે તાબેઈનની પણ મઝાર શરીફ હતી ને એક પરીની પણ મઝાર હતી. મેં મારા બ્લોગ વિડીયોમાં ઉતારેલું છે. તો ઘણી બધી દરગાહ છે. આજે આપણે એવી જ એક જગ્યાએ આવેલા છીએ. ઘોઘા શરીફની અંદર આપણે આવતા તે હજરત અશરફ શાહ પીર કરીને જે ઓલિયા ઇકરામ પીર છે તેમની બારગાહમાં આવ્યા છે. એમ દરગાહમાં તમને ચાલો હું તમને અંદર ઝિયારત માટે લઈ જાઉં. તો નાઝરીન, આપણે છે ને આજે જે દરગાહ આવ્યા હતા એ હજરત અશરફ શાહ પીર કરીને સરકાર હતા. આખો અહીંયા ઘણા બધા એ ઓલિયા ઇકરામ છે કે જે આરામ ફરમાવી રહ્યા છે. અલ્લાહ તાલાની અઝીમો શાન એ કહેવાય ને કે જે એમના દોસ્ત અહીંયા આરામ ફરમાવી રહ્યા છે, એવા જ એક હજરત અશરફ શાહ પીર સરકાર એમની મઝાર શરીફ આવ્યા હતા. આપને દિલી સુકૂન મળે એવી જગ્યા છે. ને મેં આ દરગાહ ઘોઘામાં Bhavnagar માં આટલા વર્ષથી રહીએ છીએ પણ મેં નહોતી જોઈ. આજે અહીંથી સડનલી નીકળ્યા, એક કહેવાય ને કે આકસ્મિક રીતે અહીંથી નીકળ્યા ને એમ થયું કે અહીંયા દરગાહ છે, જઈએ. પૂછ્યું કોકને કે અંદર દરગાહ છે, તો કે હા. મને એમ કે કબ્રસ્તાન હશે, પણ અંદર દરગાહ હતી, ઘણી બધી દરગાહ છે. અલ્લાહના કરમથી તો એની હાજરી કરવાનો એક કહેવાય ને દિલી સુકૂન મળ્યો. ને ઘણી જગ્યાએ આપણે જઈએ છીએ, આપણે ખ્યાલ ન હોય કે અલ્લાહના વલી આરામ ફરમાવી રહ્યા હતા હોય. એટલે અલ્લાહને આવી જ રીતે જે અમારો મિશન છે, મિશન ઓલિયા, એ ચાલુ રહેશે ઇન્શાઅલ્લાહ.